મથુરા નગરીમાં ચંપકલાલ નામનો એક મોટો વેપારી હતો. એણે ખૂબ સફર ખેડી અને ખૂબ ધન કમાયું હતું. નગરીમાં પણ ચંપકલાલની સારી નામના હતી. દાન પુણ્ય કરવામાં તેમજ ગરીબોને સહાય કરવામાં પાછા પડતા નહોતા. શેઠ બધી રીતે સુખી હતા. ભગવાનના આપેલા ચાર દીકરા હતા, ધન હતું, સમાજમાં સારા માનપાન હતા. એક દિવસ શેઠ બીમાર પડ્યા. દવા દારૂ ખૂબ કર્યા, પણ તૂટી એની બૂટી નહીં. એ પ્રમાણે શેઠ થોડા દિવસ સેવા ચાકરી ભોગવી અને સ્વર્ગે સિધાવ્યા. શેઠાણી તો એ પહેલા જ અવસાન પામ્યા હતા. ચારેય પુત્રોએ વિધિપૂર્વક પિતાની ક્રિયા અને કારજ કર્યા. બ્રાહ્મણોને ભોજન અને દાન દક્ષિણા આપ્યા. શેઠના અવસાન પછી થોડા દિવસ તો ઠીક ચાલ્યું, પણ પછી મતભેદ પડવા લાગ્યા. મોટા પુત્રએ વિચાર કર્યો, લડાઈ ઝઘડા કે તકરાર કર્યા પહેલા જ વારસાની વહેંચણી કરી જુદા થઈએ તો સારું. એણે સાંજે બધા ભાઈઓને આ વાત કરી. સૌ સહમત થયા. એમણે અંદરો અંદર સમજી અને ઘરની તમામ ચીજ વસ્તુઓ અને ધનની વહેંચણી કરી લીધી. આમ વહેંચણી તો થઈ ગઈ, પણ સૌના મનમાં એમ હતું કે એમની પાસે જમા કરેલું ખૂબ ધન હોવું જોઈએ. દરેકને લાખો રૂપિયા મળે અને એ આરામથી જીવન વિતાવી શકાય. ચારેય જણે મળી એમના જૂના ચોપડા તપાસવા માંડ્યા, પણ એમાં ક્યાંય નગદ ધનનો ઉલ્લેખ નહોતો. એમાં ક્યાંય એમ પણ લખેલું નહોતું કે અમુક પૈસા અમુક વેપારીને આપ્યા છે કે કોઈ વેપાર ધંધામાં પૈસા રોક્યા છે. આ જોઈ ચારેય જણા હેપતાઈ ગયા. તપાસ કરતા કરતા એક ચોપડો મળી આવ્યો. એના એક પાને લખ્યું હતું, પ્યારા પુત્રો, મારા પલંગના ચારેય પાયાની નીચે તાંબાના ચાર ઘડા દાટેલા છે. એમાં જે કંઈ છે એ તમારે માટે છે. આગળ લખ્યું તું, સોનું ન વહેંચજો, કંકર વહેંચી લેજો, જળથી મોં ધોજો, મધ ચાટી જજો. આ લખાણ સિવાય એ ચોપડાના પાના ઉપર બીજું કાંઈ લખેલું નહોતું. ચારેય ભાઈ વિચારમાં પડ્યા. એકબીજાને કહેવા લાગ્યા, આપણા માટે બાપુજીએ તો મોટી સમસ્યા ઊભી કરી છે. મોટો ભાઈ બોલ્યો, મરતી વખતે બાપુએ મને તો કંઈ કહ્યું નથી, પરંતુ નાના ઉપર વધારે હેત હતું એટલે છાના માના એને બધું આપ્યું હશે.
નાનો બોલ્યો, તમે જેટલું જાણો છો એટલું જ હું જાણું છું. મને છાનું માનું કાંઈ જ આપ્યું નથી. આમ ચારેય જણા એકબીજા ઉપર શંકા કરવા લાગ્યા. તેઓ ચોપડામાં લખેલા લખાણનો કોઈ મતલબ ન સમજી શક્યા. છેવટે એમણે નક્કી કર્યું કે આ વાત રાજા પાસે લઈ જવી. જેણે કપટ કર્યું હશે એ તરત જ પકડાઈ જશે. ચારેય ભાઈઓએ નગરના રાજા અગ્રસેન આગળ ફરિયાદ કરી. રાજા સમજુ અને બુદ્ધિશાળી હતા. એમણે ચારેય ભાઈઓને દરબારમાં બોલાવ્યા અને કહ્યું, હું જેને પૂછું એ સાચે સાચી વાત મને કરજો. કોઈ જરા પણ ખોટું બોલતા નહીં કે વાત છુપાવવાનો પ્રયત્ન કરતા નહીં. ચારેય જણાએ માથા હલાવી હા પાડી. રાજાએ મોટા ભાઈને પૂછ્યું, બોલ ભાઈ, તારે શું કહેવું છે? મોટો ભાઈ બોલ્યો, મહારાજ, અમારા પિતા નગરના મોટા વેપારી હતા. દેશ પરદેશ સફર ખેડી એમણે ખૂબ ધન એકઠું કર્યું હતું. રાજ્યને પણ કરના રૂપમાં ખૂબ ધન દર વર્ષે આપતા હતા. થોડા સમય પહેલા જ એમનું અવસાન થયું છે. ઘરમાં રહેલા દર દાગીના અને રોકડ ધન અમે ચારેય ભાઈઓએ વેચી લીધા છે. એમના જૂના ચોપડા તપાસતા એમાં ક્યાંય બાકીના ધનનો ઉલ્લેખ મળતો નથી. અમને શંકા છે કે અમારામાંથી ગમે તે એક જણે એ બધું ગુપ્ત ધન પચાવી પાડ્યું છે. એક જૂના ચોપડામાં કંઈક અસ્પષ્ટ લખાણ છે, પરંતુ તેનો મતલબ અમને સમજાતો નથી. રાજાએ જૂનો ચોપડો મંગાવ્યો. મોટા ભાઈએ પેલું પાનું ખોલી અને રાજા સામે ધર્યું. રાજાએ એકવાર વાંચ્યું, બે વાર વાંચ્યું, ત્રણ વાર વાંચ્યું અને પછી વિચાર કરવા લાગ્યા. થોડી વાર પછી બોલ્યા, તમારા પિતા ચંપકલાલ જે પલંગ ઉપર પોઢતા હતા એ જગ્યાએ મારે તપાસ કરવી પડશે. ચારેય ભાઈઓ તૈયાર જ હતા. મહારાજ અગ્રસેને રથ તૈયાર કરાવ્યો. પોતાની સાથે એમણે ચંપકલાલના પુત્રોને પણ લીધા. શેઠની હવેલીએ પહોંચ્યા અને એમણે ચોપડામાં લખ્યા પ્રમાણે ચાર પાયા નીચે ખોદકામ કરવા જણાવ્યું. ચારેય ભાઈઓ ખોદવા મંડી પડ્યા. ચારેય પાયા નીચેથી તાંબાના ચાર ઘડા નીકળ્યા.
રાજા ખૂબ ધ્યાનપૂર્વક ઘડાની અંદર જોવા લાગ્યા. એક ઘડો ખોલ્યો તો એમાં પથ્થર જેવા કોલસા નીકળ્યા, બીજામાં કાંકરા હતા, ત્રીજામાં ગંગાજળ અને ચોથામાં મધ ભર્યું હતું. શેઠના પુત્રોને તો હતું કે ચારે ઘડામાંથી ધન મળશે, પણ તેઓ તો આ જોઈ અને નિરાશ થયા. પરંતુ રાજા અગ્રસેનના મોં પર સ્મિત ફરકતું હતું. તેમણે કોલસાનો એક ટુકડો ઉઠાવ્યો અને તેને ઓરસિયા ઉપર ઘસ્યો. સોનાની ચમક કંઈ છાની રહે, એ ઘડામાંથી દોઢ મણ સોનું નીકળ્યું. બીજા ઘડાના કાંકરા ગણી અને રાજા બોલ્યો, આ ઘડામાં જેટલા કાંકરા છે એટલી ચીજવસ્તુઓ તમારા હાથમાં હોવી જોઈએ. જાઓ, જઈને એ બધી ગણી આવો. મોટો ભાઈ બોલ્યો, મહારાજ, આપની વાત સાચી છે. અમે એ બધી વસ્તુઓ થોડા દિવસ પહેલા જ ગણી અને ભાગ પાડ્યા છે. રાજાએ ત્રીજા ઘડામાંથી ગંગાજળ લઈને ચારેય ભાઈઓ અને ઘરના તમામ માણસો પર એનો છંટકાવ કર્યો. દરેકને એનું મહત્વ સમજાવ્યું અને પછી બોલ્યા, આપણા દેશમાં ગંગાજળને પવિત્ર માનવામાં આવે છે. તમારા પિતાની પણ એ જ ઈચ્છા હતી કે તમે ગંગાજળની જેમ પવિત્ર બનીને સત્યને પંથે ચાલી સાચો અને નીતિથી વેપાર કરશો. જળ જેમ પોતાનો રસ્તો શોધી લે છે તેમ તમે પણ વેપારમાં પોતપોતાનો રસ્તો શોધી લેજો. મહારાજ અગ્રસેનની વાત ચારેય ભાઈ ધ્યાનથી સાંભળી રહ્યા હતા. ચોથો ઘડો ખોલતા જ એમાંથી ચારે તરફ સુગંધ ફેલાઈ ગઈ. એમાં ઉત્તમ પ્રકારનું મધ હતું. રાજાએ એમાંથી સૌને મધ ચખાડ્યું અને પછી બોલ્યા, આ મધ જેવું મીઠું છે એવો જ તમારે અંદરો અંદર મીઠો સંબંધ અને ભાઈચારો રાખવો જોઈએ. તમારા પિતાએ સમજી વિચારીને જ ચારેય ઘડાઓમાં અલગ અલગ ચીજો ભરેલી છે. ચારેય ભાઈઓએ હકારમાં માથા હલાવ્યા. રાજા આગળ બોલ્યો, તમારા પિતા શેઠ ચંપકલાલના વસિયતનામા પ્રમાણે સોનાનો ઘડો મોટા ભાઈને સોંપું છું. પરિવારની ધન સંપત્તિની રક્ષા કરવી એ મોટા ભાઈનું કર્તવ્ય છે. આમ રાજાએ શેઠ ચંપકલાલના વારસાની વહેંચણી કરી આપી.
ચારે ભાઈઓએ રાજાની વાત આનંદપૂર્વક વધાવી લીધી. એકબીજા પ્રત્યેનું અવિશ્વાસનું વાતાવરણ દૂર થયું. ચારેય ભાઈ રાજા અગ્રસેનના ચરણોમાં આળોટી પડ્યા. રાજાએ ચારેય ભાઈઓને સ્નેહ અને સંપથી રહી વેપાર રોજગાર કરવાની સલાહ આપી અને વિદાય લીધી.